આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાનું બાલગીત સંભળાવવાનું છે. બાળકોને બાલગીત સંભળાવશું અને બાળકો સાંભળશે અને પછી એનો રાગ આવડી જાય એટલે તેઓ ગાશે. અત્યારે હું તમને સંભળાવું છું, તમારે સાંભળવાનું છે. તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. તો સરસ મજાનું કમળ કરી દ્યો. તો સરસ, વેરી ગુડ, શાબાશ. સરસ મજાનું પતંગિયું કરો તો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો તો. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ. તો બાલગીત સાંભળવા તૈયાર છો ને બધા? ચાલો ધ્યાન દઈને સાંભળવાનું છે. પેલા હું ગાઉં છું, પછી તમને ગવડાવીશ. તો મરચાભાઈનું ગીત છે. મરચું કહે હું લીલું રાતું પહેરું ટોપી નાની. મરચું કહે હું લીલું રાતું પહેરું ટોપી નાની. તીખું તીખું ભડકા જેવું જીભ રહે ના છાની. તીખું તીખું ભડકા જેવું જીભ રહે ના છાની. મરચું કહે હું લીલું રાતું પહેરું ટોપી નાની. મરચું કહે હું લીલું રાતું પહેરું ટોપી નાની. સસલાભાઈ તો બીકણ ભારે કાતરી ખાતા પાન. સસલાભાઈ તો બીકણ ભારે કાતરી ખાતા પાન. ઉંદરભાઈના મામાએ તો લાંબા લાંબા કાન. ઉંદરભાઈના મામાએ તો લાંબા લાંબા કાન. મરચું કહે હું લીલું રાતું પહેરું ટોપી છાની. મરચું કહે હું લીલું રાતું પહેરું ટોપી નાની. હરણું નાનું નમણું કેવું ભરતું લાંબી ફાળ. હરણું નાનું નમણું કેવું ભરતું લાંબી ફાળ. આંખો એની ચમકીલી ને સરતી એની ચાલ. આંખો એની ચમકીલી ને સરતી એની ચાલ. ફટાકડા તો ફટફટ ફૂટે હવાય છોડી બહેને. ફટાકડા તો ફટફટ ફૂટે હવાય છોડી બહેને.
ફૂલ ઝરતું તારા મંડળને મમ્મી આવી દેને, ફૂલ ઝરતું તારા મંડળને મમ્મી આવી દેને. મરચું કેવું લીલું રાતું પહેરે ટોપી નાની, મરચું કેવું લીલું રાતું પહેરે ટોપી નાની, તીખું તીખું ભડકા જેવું જીભ રહે ના છાની, જીભ રહે ના છાની, જીભ રહે ના છાની. ચાલો, મજા આવી બાલગીત સાંભળવાની બાળકો? ચાલો તો સરસ મજાની તાલી પાડી દ્યો તો. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.